નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે જસરા હત્યાકાંડના આરોપીઓ પકડાઈ ચૂક્યા છે. શું પોલીસ એ આરોપીઓ સુધી પહોંચી ચૂકી છે? શું પોલીસે આરોપીઓને દબોચી લીધા છે અને ટૂંક સમયની અંદર જ બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણા એ પ્રેસ કોન્ફરન્સ કરવાના છે? તો મિત્રો, વાતચીત કરવાના છીએ ખૂબ ડિટેલમાં, પરંતુ એ પહેલાં આપ નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો મિત્રો, જે હત્યાકાંડ થયો જસરાની અંદર, એના આરોપીઓને સતત બે દિવસથી પોલીસ શોધી રહી હતી. આજે એવું સવાર સવારમાં સાંભળવા મળ્યું કે પોલીસ આરોપીઓ સુધી પહોંચી ચૂકી છે. જ્યારે આ વિષયની તપાસ આપણે કરી ત્યારે તપાસના અર્થે આપણને જાણવા એવું મળ્યું કે પોલીસે એક માણસની અટકાયત કરી હતી. કયા માણસની પોલીસે અટકાયત કરી? તો એમના પડોશીમાં રહેતા સુરેશની અટકાયત કરી હતી. સુરેશ એ થોડો માનસિક રીતે અસ્વસ્થ છે, એટલે સુરેશ માનસિક રીતે અસ્વસ્થ હોવાથી પોલીસે એની અટકાયત કરી. તો શરૂઆતની તો એની વાર્તા પોલીસને એકદમ ડ્રામેસ્ટિક લાગતી હતી. એ જે રીતે વાતચીત કરી રહ્યો હતો એ રીતે ડ્રામેસ્ટિક લાગતી હતી. પોલીસને એમ લાગતું હતું કે કદાચ મારના બીકે અથવા કે મારની બીક કરવાના કારણે આ આરોપી એ પોતાના ગુનાને કબૂલી રહ્યો છે. એટલે કોણ કોણ છે આરોપીઓ, કેટલા આરોપીઓ પકડાયા, બધું જ ડિટેલમાં જવું છે, પરંતુ તમને પહેલેથી ડિટેલમાં વાતચીત કરું કે આરોપી સુધી પોલીસ કેવી રીતે પહોંચી. પોલીસ શરૂઆતથી સીસીટીવી તલાશી રહી હતી, ત્યારબાદ ફોનના લોકેશન ચેક કરી રહી હતી, કશું જ ન મળતા. કારણ કે જો ફોનનું લોકેશન તે જગ્યાએ કોઈ ટ્રેસ ન થયું, કોઈ ગાડી કોઈ વાહન લઈને આવ્યા નહોતા, એટલે કોઈ દૂરથી આરોપીઓ આવ્યા હોય ને કોઈ વાહન વગર આવે, કોઈ બાઇક વગર આવે કે કોઈ રીતે આવે તો એ શક્ય નહોતું. આગળના દરવાજેથી આરોપીઓ એન્ટર થયા હતા અને પાછળના દરવાજેથી નીકળ્યા હતા. આ શકના આધારે પોલીસને એક વસ્તુ તો નક્કી થઈ ગઈ હતી કે આરોપી કોઈ પણ હોય જાણ બાજુ લેવો લાગવો જોઈએ. એટલે પોલીસે એમના હગાવાલા, આજુબાજુ પડોશીઓની અંદર તપાસ ચલાવી અને પડોશીની અંદર રહેતા એક માણસ સુરેશને તડ પકડી પાડવામાં આવ્યો. સુરેશને પકડી પાડવામાં આવ્યો એટલે કે શકના આધારે. પરંતુ જ્યારે શકના આધારે સુરેશને પોલીસે પોલીસ સ્ટેશનમાં લઈ જઈને પૂછપરછ કરે છે કે આ વૃદ્ધ દંપતી હોશીબેન અને સ્વવર્ધાજીનું હત્યા તમે કરી છે, તો એ સ્વેચ્છાપણે કબૂલ કરી લે છે કે આ હત્યા મેં કરી છે અને મારી સાથે આમાં બીજા બે ત્રણ લોકો હતા. જ્યારે આ વાત પોલીસ સાંભળે છે ત્યારે પોલીસને વિશ્વાસ નથી આવતો શરૂઆતની અંદર કે ખરેખર આ કહી રહ્યો સાચું છે. પછી પોલીસ બહાર ગામની અંદર પૂછપરછ કરે છે ત્યારે લોકો કહે છે કે માણસ સાયકિક છે, એનો વિશ્વાસ ન કરી શકાય, એને હત્યા કરી છે ન કરી છે તો એનું કોઈ નક્કી ન કહેવાય. પરંતુ પોલીસને એક વાત શ્યોર હતી કે જે રીતે હત્યા કરવામાં આવી હતી, જે રીતે મોઢાનું કટ મારવામાં આવ્યો હતો, જે રીતે પગે કટ મારવામાં આવ્યો હતો અને જે રીતે હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો, એ જોતા પોલીસ શ્યોર હતી કે આવું તો કૃત્ય કોઈ સાયકિક માણસ જ કરી શકે. પરંતુ એ નામ લઈ રહ્યો હતો, એ નામ લઈ રહ્યો હતો એના મામા, એટલે કે એના મામા શામળાજીનું નામ લઈ રહ્યો હતો. ત્યારબાદ બીજા બે વ્યક્તિઓના નામ લઈ રહ્યો હતો જેમને આ કામની અંદર મદદ કરી હતી. તો જે જે વ્યક્તિઓના આ નામ લઈ રહ્યો હતો ને જે કહી રહ્યું હતું એ પોલીસ એમના સુધી ન પહોંચે ત્યાં સુધી પોલીસને સાચી કડી મળી શકે એમ ન હતી. પરંતુ પોલીસે એ વ્યક્તિઓને પણ દબોચી લીધા. બે ચૌધરી સમાજના છે ને બે ઠાકોર સમાજના છે. સમાજ એટલા માટે કહું છું કે નામ કોઈ લેવું અત્યારે ઉચિત નથી, કારણ કે તપાસ પહેલાં જો નામ કોઈ વ્યક્તિનું બહાર આવી જાય કે કશું થઈ જાય તો એ એ ઉચિત ન કહેવાય. જેવી પોલીસ એમને પકડી અને દબોચીને પ્રેસ કોન્ફરન્સ કરશે એવા બધા જ આરોપીઓના નામ પણ હું તમને જણાવી જઈશ. પરંતુ અત્યારે જે મુખ્ય આરોપી છે એનું નામ સુરેશ છે. સુરેશના મામા એટલે કે જેમનું નામ શામળાજી છે અને બીજા અન્ય બે માણસો એમને જે મદદ કરવાના હતા, કુલ ચાર આરોપી છે. આ બધાની ધરપકડની અંદર ત્રણ આરોપીઓને પોલીસે પકડી લીધા છે. એક આરોપી હજી ફરાર છે. ત્રણ આરોપીને પકડીને પોલીસ ખૂબ જ જલ્દી જ એમના જોડેથી પૂછપરછ કરી અને કઈ બાબતે આ ઘટના ઘટી હતી એ બાબત જાણી અને તાત્કાલિક જ પોસ્ટ પ્રેસ કોન્ફરન્સ કરશે. પરંતુ જે પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે એમને અત્યારે પોલીસ સેલની અંદર રખાયેલા છે, પોલીસ સ્ટેશન લાયા છે. પોલીસ એમની અત્યારે પૂછપરછ કરી રહી છે કે કઈ કઈ મેટર એટલે કે કોઈ દુશ્મનાવટ હતી, કોઈ આપસી રંજિશ હતી કે કયા કારણસર તમે હત્યાને અંજામ આપ્યો, એના વિશેની માહિતી પોલીસ હાલ મેળવી રહી છે. પરંતુ એ પહેલાં જે કોર્ટની અંદર સોગંદનામું રજૂ કરવાનું હોય એ સોગંદનામું પણ થઈ ચૂકી છે. સરકારી વકીલોને પણ ફોન થઈ ચૂક્યા છે. એટલે કે પોલીસની સંપૂર્ણ તૈયારી છે કે પોલીસ આ આ જે આ જે આરોપીઓ છે એમને કોર્ટની અંદર હાજર કરવાની. અને એવા સમાચાર મળવામાં આવ્યા છે કે જે વેપન્સનો ઉપયોગ થયો હતો, જે હથિયારનો ઉપયોગ થયો હતો, એ હથિયાર પણ પોલીસે કબજે કરી લીધા છે. એટલે કે પોલીસને હથિયાર મળી ગયા છે, ત્રણ જેવા આરોપી મળી ગયા છે. અને ત્યારબાદ વાતચીત કરીએ તો પોલીસ જેવું શ્યોર થઈ જશે એવી પ્રેસ કોન્ફરન્સ કરશે અને સરકારી વકીલના સોગંદનામા તૈયાર થઈ ગયા છે. પરંતુ શ્યોર ટુ શ્યોર એટલે આપણે નથી કહી શકતા કે કદાચ આ મેટરની અંદર એંસી નેવું ટકા શક્યતા એ છે કે આરોપીઓ આ જ છે. પરંતુ જે માણસ કહી રહ્યો છે અને જે સાયકિક માણસે કીધું કે અમે હત્યાને અંજામ આપ્યો, એના ધોરણે હવે એના મામા જે છે શામળાજી, ત્યારબાદ વાતચીત કરીએ તો એક માણસનું નામ હું ભૂલી ગયો, એ એ માણસને પણ પકડીને લગવાયો છે, ઠાકોર સમાજનો માણસ છે. તો બે ચૌધરી સમાજના, એક ઠાકોર સમાજનો ને હજી એક ફરાર છે, કદાચ ઠાકોર સમાજનો હોઈ શકે. એટલે કે ચાર જેવા લોકો આ હત્યાને અંજામ આપ્યો છે. બીજા હજી આમાં કોણ કોણ સામેલ હતા, કોઈ આ અંજામ આપવા માટે, તો એ હજી પોલીસ તપાસમાં ખુલશે. પરંતુ પોલીસ હવે નેવુંથી પંચાણું ટકા નહીં તો સો ટકા શ્યોર થઈ ગઈ છે કે આ લોકોએ ક્યાંક ને ક્યાંક અંજામ અંજામ આપ્યો હતો. પોલીસે કહ્યું હતું કે બોતેર કલાકની અંદર અમે પકડી પાડશું અને એ જ રીતે પોલીસે પકડી પાડ્યું. કારણ કે પોલીસ માટે ચેલેન્જની વાત એટલા માટે પણ હતી કે પીઆઈ પીઆઈ જેઓ વિજિલન્સની અંદર પીઆઈ છે, એ પીઆઈના ઘરે એમના માતા પિતા ઉપર આટલી ક્રૂર હત્યા કરનાર વ્યક્તિ કોઈ રાક્ષસી જ હોઈ શકે, એ તો બધા જ કહેતા હતા. પરંતુ એમના સુધી જો પોલીસ જલ્દી ન પહોંચી શકે તો આવનારા સમયમાં પોલીસ અને પ્રશાસન ઉપર લોકોનો વિશ્વાસ ઉઠી જાય એવો હતો. એટલે પોલીસે આ ચાર લોકોને જે પકડવાના હતા એમાંથી ત્રણ લોકોને પોલીસ સ્ટેશન લાવ્યા છે, એમની તપાસ ચાલુ છે, હથિયારો બરામદ કરવામાં આવ્યા છે, સોગંદનામા થઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર અક્ષયરાજ મકવાણા એટલે કે બનાસકાંઠા એસપી સર એ કરશે પ્રેસ કોન્ફરન્સ. પ્રેસ કોન્ફરન્સની અંદર એઓ આરોપીઓના નામ જણાવી દેશે કે કયા કયા આરોપીઓને પકડીને લાવવામાં આવ્યા છે, શું કરવામાં આવ્યું છે, બધું જ જણાવી દેશે. પરંતુ જેવી જ આરોપીઓને પકડવામાં આવશે, કોઈ નવી ડિટેલ આવશે, આ આરોપીઓ કેવી રીતે આ ઘટનાને અંજામ આપ્યો, કેમ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો, ઘણા બધા પહેલુઓ હજી ખુલ્યા નથી, જે પહેલુઓની તપાસ ઊંડાણપૂર્વક થઈ રહી છે. પરંતુ જેવા આ પહેલું ખુલશે, જેવા આ પહેલુઓની માહિતી આવશે કે આ ઘટનાને કેમ અંજામ આપવામાં આવ્યો કે કેમ આ ઘટના ઘટાડવામાં આવી, તો એ બધી જ માહિતી હું તમારા સુધી પહોંચાડતો રહીશ. પરંતુ અત્યાર પૂરતી જે આ માહિતી હતી એ માહિતી એ જ કે પોલીસે ત્રણ આરોપીઓને ગિરફ્તમાં લઈ લીધા છે અને એક આરોપી હજી પણ ફરાર છે. આમ તો આરોપીઓને શોધવા માટે પોલીસે ઘણી બધી શોધખોળ કરી, પરંતુ છેલ્લે પોલીસને જ્યારે કંઈ ન મળ્યું કે કોઈ વ્હીકલનો ઉપયોગ ન મળ્યો, કોઈ મોબાઈલ ડેટા ન મળ્યો, ત્યારે પોલીસને પડોશમાં શક ગયો. પડોશમાં ગયેલા શકમાં અંદર પોલીસે વિચાર્યું કે કોણ આવું કૃત્ય કરી શકે છે, તો ત્યારે એક અસ્થિર મગજના વ્યક્તિને પકડવામાં આવ્યો કે જેનું પચાસ ટકા મગજ કામ કરે છે, પચાસ ટકા નહીં કામ કરે. તો એ મગજ એ માણસને પકડવામાં આવ્યો તો ધીરે ધીરે જ્યારે એને દબોચ્યો અને એના જોડેથી વાતચીતો ખુલતી થઈ ત્યારે આ બધી વાતચીતો બહાર આવી છે. તો મિત્રો, જેવી કોઈ નવી અપડેટ આવશે એવી આપના સુધી પહોંચાડતો રહીશ, આપને માહિતી આપતો રહીશ ને જેવા બધા આરોપીઓ પકડી જશે ત્યારબાદ આ કેસની અંદર શું નવા વળાંક આવે છે, શું થશે, બધું જ આપની અંદર પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અત્યારે બસ આટલું જ.